જય માતાજી ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મગની દાળમાંથી એકદમ હેલ્ધી navonasto. તો તેના માટે સૌથી પહેલાં એક વાટકી મગની દાળ લઈશું, તેની સાથે એક ચોથાઈ વાટકી જેટલા ચોખા એડ કરવાના છે. બંનેને એકદમ સારી રીતે ધોઈ સાફ કરી લેવાના છે બેથી ત્રણ પાણીથી. ચોખાનું પ્રમાણ અહીંયા એકદમ ઓછું લેવાનું છે. એકદમ સારી રીતે ધોઈ અને સાફ કરી લીધા પછી તેની અંદર આપણે પાણી એડ કરી દેવાનું છે અને પાંચથી છ કલાક માટે અથવા તો આખી રાત માટે તેને ઢાંકી અને સાઈડ પર મૂકી દેવાનું છે. તો અહીંયા મેં આખી રાત માટે તેને પાણીમાં રહેવા દીધા હતા દાળ અને ચોખાને. તો હવે તમે જોઈ શકો છો કે દાળ અને ચોખા એકદમ સારી રીતે ફૂલી ગયા છે. આ રીતે દાળને તમે ક્રેક કરો તો આરામથી ક્રેક થઈ જાય છે. તો હવે તેનું પાણી આપણે કાઢી લઈશું અને તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. અને અહીંયા આપણે દહીંનો ઉપયોગ કરીશું તેને પીસવામાં. તો જેટલું જરૂર લાગે એટલું દહીં એડ કરી દેવાનું અને તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. વધારે દહીં કે છાશનો ઉપયોગ નહીં કરવાનો, જેટલું જરૂર લાગે પીસવામાં જેટલી જરૂર લાગે એટલું જ દહીં અથવા તો છાશ એડ કરવાનું. ત્યારબાદ મેં અહીંયા થોડો હળદર પાવડર એડ કરી અને ફરી એકવાર તેને પીસી લીધું હતું અને આ રીતે બેટર રેડી કરી લીધું હતું. ના વધારે જાડું કે ના વધારે પાતળું, એવું મીડિયમ થિકનેસવાળું આપણે બેટર રેડી કરવાનું છે. તો અહીંયા બેટરને એકદમ સારી રીતે ફેટી લીધું છે મેં પાંચ મિનિટ માટે, જેથી બેટર છે એકદમ થોડું હલકું થઈ જાય એટલા માટે. એકદમ સારી રીતે બેટરને ફેટી લીધા પછી મેં અહીંયા અડધી વાટકીથી પણ ઓછો થોડો સોજી એડ કર્યો છે, તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે સોજીને. તમે સોજી ના પણ એડ કરો તો પણ તમારો નાસ્તો ખૂબ જ સરસ એવો ટેસ્ટી બનશે. તો આ રીતનું બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આ બેટરની અંદર થોડા શાકભાજી એડ કરવાના છે. તો મેં અહીંયા એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે, તેની સાથે ગ્રેટ કરેલું અહીંયા મેં ગાજર એડ કર્યું છે. તમે કોઈ પણ શાકભાજી એડ કરી શકો છો જે તમને પસંદ હોય એ. સ્વાદ પ્રમાણે અહીંયા મીઠું એડ કરી દીધું છે, થોડા ધાણા એડ કર્યા છે અને અહીંયા મેં લાલ મરચું પાવડર એડ કર્યો છે અને થોડો ધાણા જીરું પાવડર એડ કર્યો છે. હવે મસાલા અને ડુંગળી ગાજરને એકદમ સારી રીતે બેટર સાથે આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમે લીલા મરચાં પણ એડ કરી શકો છો, લસણ પણ એડ કરી શકો છો જો તમને પસંદ હોય તો. હવે આપણે બેટર માટે એક વઘાર રેડી કરીશું. તો બે ચમચી જેટલું તેલ ગરમ કર્યું છે, તેની અંદર રાઈ જીરું એડ કર્યા છે. એકદમ સારી રીતે રાઈ જીરું ક્રેકલ થઈ જાય એટલે તેની અંદર મીઠા લીમડાના પાન અને સફેદ તલ એડ કરીશું અને એકદમ સરસ મજાનો વઘાર બનીને રેડી છે, જેને આપણે આપણા બેટરમાં એડ કરી દઈશું. વઘાર એડ કરવાથી બેટરમાં વઘાર એડ કરીશું તો જે આ નાસ્તો છે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો થશે અને તેની સાથે જે આ નાસ્તો છે એકદમ સરસ સોફ્ટ બનીને રેડી થશે.
અહીંયા મેં અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કર્યો છે, તમે ઇનો ફૂડ સોલ્ટ પણ એડ કરી શકો છો. હવે એકદમ સારી રીતે મિક્સ કરી અને બેટર બનીને રેડી થઈ ગયું છે. તો હવે મેં અહીંયા એક નાની પ્લેટ લઈ લીધી છે સ્ટીલની, તેને તેલથી ગ્રીસ કરી લીધી છે અને જે બેટર બનાવીને આપણે રેડી કર્યું છે તે તેની અંદર હું અહીંયા એડ કરીશ. તો હું અહીંયા નાસ્તો એકદમ નાનો નાનો બનાવીને રેડી કરી રહી છું. તો તમારે જે પ્રમાણે નાસ્તો બનાવવો હોય એ રીતે તમે મોટી પ્લેટમાં પણ આ નાસ્તાને એડ કરી શકો છો. તો એકદમ સારી રીતે નાસ્તો જેટલો આવે એટલો પ્લેટમાં એડ કરી દેવાનો છે અને તેને ઉપરથી થોડા સફેદ તલ એડ કરવાના છે. અને હવે આ નાસ્તાને આપણે સ્ટીમરમાં મૂકી દઈશું સ્ટીમ થવા માટે. તો છથી સાત મિનિટ આપણે આ નાસ્તાને સ્ટીમ કરી લઈશું. તો હવે છથી સાત મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે નાસ્તો ખૂબ જ સરસ એવો ફૂલી પણ ગયો છે. તો ચેક કરી લઈએ કે નાસ્તો આપણો એકદમ સરસ સ્ટીમ થઈ ગયો છે કે નહીં. તો ચાકુ એકદમ ક્લિયર બહાર આવ્યું છે, મતલબ કે નાસ્તો આપણો છે એકદમ સરસ ક્લિયર થઈ ગયો છે. તો હવે ચાકુની મદદથી અથવા તો આ રીતે ચમચની મદદથી સાઈડની જે કિનારી છે પ્લેટની તેને આ રીતે ચમચ ફેરવી અને તેને છૂટો કરી લઈશું. આપણે આરામથી આ નાસ્તો પ્લેટથી છૂટો થઈ જશે, કેમ કે તેની ઉપર આપણે થોડું તેલ લગાવેલું હતું અને ખૂબ જ સરસ એવું એકદમ સોફ્ટ જાળીદાર એકદમ સરસ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો આ જ રીતે મેં નાસ્તા બનાવીને રેડી કરી લીધા છે. નાસ્તો રેડી છે. હવે થોડા આ નાસ્તાને થોડો વધારે શેકીશું જેથી એકદમ ક્રિસ્પી નાસ્તો થઈ જાય. તો તવો ગરમ કરી તેની પર એક ચમચી જેટલું તેલ એડ કરી થોડા સફેદ તલ એડ કરી દઈશું, જેથી નાસ્તો ઉપરથી ખૂબ જ સરસ દેખાવમાં પણ લાગે. તો નાસ્તાને એકાદ મિનિટ માટે આપણે બંને સાઈડથી એકદમ સરસ થોડો શેકી લઈશું. તો એક મિનિટ માટે એક સાઈડ અને બીજી સાઈડ એક મિનિટ માટે, એ રીતે બે મિનિટ માટે આપણે આ નાસ્તાને થોડો શેકીશું. ગેસની જે ફ્લેમ છે અહીંયા મીડિયમ જ રાખી છે અને મીડિયમ ગેસ પર બંને સાઈડથી આ નાસ્તાને ઉપરથી થોડો ક્રિસ્પી થઈ જાય અને ગોલ્ડન એવો કલર આવી જાય ત્યાં સુધી તેને શેકી લેવાનો છે. જો તમે નાસ્તાને ના શેકો તો પણ આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ એવો લાગે છે. તો જો તમારે વધારે મહેનત ના કરવી હોય અને નાસ્તાને ના શેકવો હોય તો તમે એમ જ સ્ટીમ કરીને પણ આ નાસ્તાને ખાઈ શકો છો. ખૂબ જ સરસ એવો ટેસ્ટી આ નાસ્તો લાગે છે. તો નાસ્તો શેકાઈને રેડી થઈ ગયો છે અને છે ને એકદમ આસાન રેસીપી છે, એકદમ healthyrecipe છે. તમે આ નાસ્તો બનાવીને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. માત્ર પાંચથી દસ મિનિટમાં જ આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક જરૂરથી કરજો અને આ વિડીયોને વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. હું અહીંયા નાસ્તો તોડીને પણ બતાવું છું કે કેટલો જાળીદાર અને સોફ્ટ આ નાસ્તો બને છે. અને ફ્રેન્ડ્સ, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી અને તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો એ પણ જરૂરથી કોમેન્ટ કરજો. Thanks for watching. Bye bye, take care.